Srimad Bhagwatam સ્કંધ ત્રીજો, અધ્યાય બાવીસમો. કર્દમ મુનિ અને દેવહૂતિના લગ્ન. પરબ્રહ્મના દિવ્ય જ્ઞાનનો પ્રચાર કરવો એ વેદોનો આશય છે. ભગવાનનો મહિમા ફેલાવવા માટે વેદોનું જ્ઞાન પ્રસારવામાં તેમનું નિર્માણ થયું છે. વર્ણ અને આશ્રમનું સમગ્ર સામાજિક માળખું સહકારયુગ અવસ્થા છે અને તેનો આશય છે બધાને આધ્યાત્મિક સાક્ષાત્કારની સર્વોચ્ચ ભૂમિકા પ્રત્યે ઉન્નત કરવો તે. બ્રાહ્મણોનું રક્ષણ અને ક્ષત્રિયોએ કરવાનું હોય છે અને ક્ષત્રિયોને બ્રાહ્મણોએ જ્ઞાનનો ઉપદેશ આપવાનો હોય છે. જો બ્રાહ્મણો અને ક્ષત્રિયો સારી પેઠે પરસ્પર સહકાર કરે તો બીજા ગૌણ વિભાગો વૈશ્ય તથા શૂદ્રો આપોઆપ સમૃદ્ધ બનશે. તેથી વૈદિક સમાજની સમગ્ર જટિલ વ્યવસ્થા બ્રાહ્મણો અને ક્ષત્રિયોના મહત્વની ઉપર આધારિત હતી. સાચા રક્ષક તો ભગવાન છે. તે ક્ષત્રિયોની રક્ષા કરવા માટે બ્રાહ્મણોની ઉન્નતિ કરે છે અને બ્રાહ્મણોના રક્ષણ માટે ક્ષત્રિયોને સર્જે છે. તે સર્વ પ્રવૃત્તિઓથી અલગ રહે છે, તેથી નિર્વિકાર, કર્મરહિત કહેવાય છે. તેમને કંઈ કરવાનું હોતું નથી, પરંતુ તેમની શક્તિઓ જ કાર્ય કરે છે. વ્યક્તિગત રીતે એક મનુષ્યનો આત્મા અનુ અમુક ગુણવત્તાના થી બીજાથી જુદો હોઈ શકે, પરંતુ જ્યારે ભિન્ન ભિન્ન વ્યક્તિગત આત્માઓ સંપૂર્ણ સહકાર હોય છે ત્યારે દરેક વ્યક્તિગત આત્માના એક સમાન રૂપે હોવાથી પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રાજી થાય છે. સામાજિક વિભાગો ભિન્ન ભિન્ન કર્મોમાં જુદી જુદી રીતે જોડાયેલા હોવા છતાં જો સંપૂર્ણ સહકારથી વર્તે તો ભગવાન રાજી થાય છે. વ્યક્તિગત આત્મા વ્યક્તિગત દેહનો માલિક હોય છે, પરંતુ પરમાત્મા ભગવાન કૃષ્ણ તો સર્વત્ર અને સર્વ શરીરોના સ્વામી છે. તે માનવ દેહના તો સ્વામી છે જ, પરંતુ પશુ પક્ષીઓ, સચરાચરના અને લોકમાંના તેમજ બીજા બધા લોકમાંના પણ એ સ્વામી છે અને સર્વોપરી સ્વામી છે. એક માણસ માને છે કે સૂર્ય માત્ર તેના માથા ઉપર જ છે, જ્યારે પાંચ હજાર માઇલ દૂર આવેલો માણસ પણ એ જ વિચારે છે કે સૂર્ય તેના માથા પર પણ છે. તે જ પ્રમાણે પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એક છે, પરંતુ તે દરેક વ્યક્તિગત આત્માની વ્યક્તિગત રીતે દેખરેખ રાખતા હોય છે.
આપને મળવા માત્રથી મારી શક્તિઓ અને મારી બધી શંકાઓનું નિરાકરણ થઈ ગયું છે. આપ ભગવંત બહુ કૃપાપૂર્વક અને સ્પષ્ટપણે પ્રજાનું રક્ષણ કરવા માટે ઈચ્છતા રાજાના ધર્મ વિશે સમજૂતી આપી છે. મહાન સંત પુરુષને મળવાના ફળ અંગે મનુએ અહીં વર્ણન કર્યું છે. સંપૂર્ણપણે આધ્યાત્મિક કર્તવ્યોમાં લાગેલા સંત પુરુષોનો જો મનુષ્યને ભેટો થાય અને તેમની કૃપા થાય તો માણસના જીવનનું ધ્યેય પૂર્ણ થાય છે. હું આપને મળી શક્યો એ મારું સદભાગ્ય છે, કારણ કે જે મનુષ્યોએ મને તાબે નથી કર્યું કે ઇન્દ્રિયને વશ કરી નથી તેમને સહેલાઈથી આપના દર્શન થતા નથી. આપના ચરણની શુભંકર રજને મસ્તક વડે સ્પર્શ કરી ને હું વધુ ભાગ્યશાળી બન્યો છું. માત્ર ધાર્મિક કર્મકાંડ અને નિયમોને અનુસરવાથી સામાન્ય મનુષ્ય આધ્યાત્મિક પૂર્ણતાના સર્વોચ્ચ અવસ્થા સુધી પહોંચી શકતો નથી. તેણે સદગુરુનો આશ્રય લેવો જોઈએ અને શ્રદ્ધાપૂર્વક તથા પ્રમાણિકપણે તેમની દોરવણી હેઠળ કામ કરવું જોઈએ, ત્યારે જ તે નિશંકપણે પૂર્ણ થઈ શકે છે. સદભાગ્યે તમે મને ઉપદેશ આપ્યો છે અને એ રીતે તમારી મારા ઉપર મોટી કૃપા થઈ છે, તે માટે હું ભગવાનનો આભાર માનું છું. મનુષ્ય માયાની ભ્રમણામાં હોય છે. તેનું મુખ્ય કર્તવ્ય છે કે કૃષ્ણ ભાવના તે ભૂલી જાય છે. તેથી સંત પુરુષ સદા એવી ઈચ્છા રાખે છે કે દરેક માણસ સંત જન બને. દરેક ભૂલકણા સામાન્ય મનુષ્યમાં કૃષ્ણ ભાવનાને જગાડવી એ સંત પુરુષનું કાર્ય છે. કૃષ્ણ ભાવનામાં પ્રવૃત્તિઓના જુદા જુદા વિભાગો છે અને અમુક માણસની અમુક ક્ષમતા જાણી ને ગુરુ તેને એવી રીતે કેળવે છે કે તેમની કામ કરવાની ધગશથી તે પૂર્ણ બને છે. ભગવદ્ ગીતા સ્પષ્ટ કરે છે કે જેમ અર્જુને તેની યુદ્ધ કળાની ક્ષમતા વડે કૃષ્ણની સેવા કરી હતી, તેમ મનુષ્ય તેની ક્ષમતા અનુસાર સેવા કરવાથી આધ્યાત્મિક જીવનની સંપૂર્ણ સર્વોચ્ચ સિદ્ધિ પામી શકે છે. સેનાપતિ તરીકે અર્જુને પૂરેપૂરી સેવા આપી અને તે પૂર્ણ બની ગયો. તે જ પ્રમાણે એક કલાકાર પણ ગુરુની દોરવણી હેઠળ કલા વિષયક કામ કરીને પૂર્ણત્વ પામી શકે છે. જે મનુષ્ય સાહિત્યકાર હોય તો તે ગુરુના માર્ગદર્શન હેઠળ ભાગવત અર્થે લેખ લખી અને કાવ્યો પણ રચી શકે છે.
તે વિશિષ્ટ ઉપદેશનો તેણે શ્રદ્ધાપૂર્વક અમલ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તેને જ પોતાના જીવન અને આત્મા ગણવા જોઈએ. હે મહર્ષિ, મુજ દીનની પ્રાર્થના સાંભળવાની કૃપા કરો, કારણ કે મારા પુત્રી સ્નેહને લીધે મારું મન સંત્રસ્ત છે. સામાન્યતઃ શુદ્ધ ભાગવત ભક્ત એવા સદગુરુનો શુદ્ધ શિષ્ય પાસેથી કે ગુરુ પાસેથી કોઈ કૃપા માગતો નથી, પરંતુ ગુરુ પાસેથી કૃપા યાચના કરવાની જરૂર હોય તો તેણે ગુરુને સંપૂર્ણપણે સંતોષ આપ્યા વગર શિષ્ય તે કૃપા માગી શકતો નથી. સ્વયંભૂ મનુ પોતાની પુત્રી પ્રત્યે સ્નેહને લીધે જે કાર્ય કરવા માગતા હતા તે અંગે પોતાના મનની ઈચ્છા મુનિ પાસે વ્યક્ત કરવા માગતા હતા. સ્વયંભૂ મનુની ઉંમરલાયક પુત્રી દેવહૂતિનું ચરિત્ર સારું હતું અને તે સદ્ગુણી હતી. તેથી તે તેમની ઉંમર, ગુણો, ચારિત્રને અનુરૂપ એવા પતિની શોધમાં હતી. મનુએ પોતાની પુત્રી બે મહાન રાજવીઓ પ્રિયવ્રત અને ઉત્તનપાદની બહેન છે એવો પણ પરિચય આપ્યો. તેનો હેતુ એવો હતો કે કન્યા મહાન કુટુંબમાંથી આવતી હતી અને તેની મુનિને પ્રતીતિ થાય. તેથી મનુએ કર્દમ મુનિને તેમના હેતુ માટે અનુકૂળ પોતાની દીકરી આપવાની ઈચ્છા વ્યક્ત કરી. પોતાના સ્વભાવ, વય અને ગુણને અનુરૂપ એવા યોગ્ય પતિ માટે તેણે ઈચ્છા જણાવી હતી. પુત્રી પ્રત્યેના સ્નેહને લીધે પિતાએ પોતે જ આવા પતિની શોધની જવાબદારી માથે લીધી હતી. નારદ મુનિ પાસેથી તમારા ઉમદા ચરિત્ર, વિદ્યા, સુંદર દેખાવ, યૌવન અને બીજા સદ્ગુણો વિશે જે ક્ષણે તેણે સાંભળ્યું છે ત્યારથી જ તેનું મન તમારામાં સ્થિર થયું છે. નારદ મુનિ પાસેથી તેણે સાંભળ્યું કે કર્દમ મુનિ તેના પતિ થવાને તદ્દન યોગ્ય હતા. તેથી તેણે તેમને પરણવાનો તેમના મનમાં નિરા નિર્ધાર કર્યો અને પોતાની ઈચ્છા પિતાને જણાવી. તેથી પિતા તેમની સમક્ષ તેને લઈને આવ્યા. તેથી હે વીર્યવર્ય, કૃપયા તેનો સ્વીકાર કરો, કારણ કે હું શ્રદ્ધાપૂર્વક તેનું દાન કરી રહ્યો છું. તે બધી રીતે તમારી પત્ની થવા તથા તમારા ગૃહસ્થાશ્રમની કર્તવ્યોની જવાબદારી સંભાળવા માટે યોગ્ય છે.
સંસ્કૃત સાહિત્યમાં બે શબ્દ વપરાય છે, એક છે ગૃહસ્થ અને બીજો છે ગૃહમેધી. આ બંને વચ્ચે તફાવત એ છે કે ગૃહસ્થ એક આશ્રમ છે, પરંતુ જો મનુષ્ય કેવળ ઇન્દ્રિયોને સંતોષે તો તે ગૃહમેધી બને છે. કર્દમ મુનિ લગ્નની આકાંક્ષા કરી હતી અને યોગ્ય પત્ની માટે ભગવાનને પ્રાર્થના પણ કરી હતી. સ્વયંભૂ મનુને આની ખબર હતી. તમારી પોતાની પ્રાર્થનાની પ્રતિ પ્રીતિ થતી હોય તો તેનો અસ્વીકાર કરવો ન જોઈએ. તમારે મારી દીકરીનો સ્વીકાર કરવો જોઈએ. સ્વયંભૂ મનુ જાણતા હોવાથી તે મુનિને એમ સમજાવવા માગતા હતા કે હું તમને આ સુયોગ્ય પતિ પત્ની આપી રહ્યો છું, આ ભેટને તમે તરછોડશો નહીં. આ પ્રસંગનું બીજું પાસું એ છે કે સ્વયંભૂ મનુ સમ્રાટ હતા, પરંતુ પોતાની સુયોગ્ય પુત્રી અથવા તે નિર્ધન બ્રાહ્મણ પાસે ગયા હતા. કર્દમ મુનિ પાસે કોઈ લૌકિક સંપત્તિ નહોતી, તે તો વનમાં રહેતા હતા અને આશ્રમવાસી હતા, પરંતુ તે સંસ્કારધનની સમૃદ્ધ હતા અને તે દીકરી આપતી વખતે તેમને સંસ્કાર અને ગુણ મુખ્યત્વે તેમણે જોયા હતા. મહર્ષિએ ઉત્તર આપ્યો, હું અવશ્ય પરણવા ઈચ્છું છું. સ્વયંભૂ મનુની પુત્રીનો સ્વીકાર કરતા પહેલા કર્દમ મુનિને ઘણી બાબતો વિચારવાની હતી. સૌ પ્રથમ એ હતું કે દેવહૂતિએ સર્વપ્રથમ તેમની જ સાથે પરણવાનો નિર્ધાર કર્યો હતો. બીજા કોઈ પુરુષની પતિ તરીકે તેણે પસંદગી પણ નથી કરી અને વિચાર પણ નથી કર્યો, કારણ કે સ્ત્રી માનસશાસ્ત્ર કહે છે કે જ્યારે સ્ત્રી પ્રથમવાર કોઈ પુરુષને પોતાનું હૃદય અર્પણ કરે છે ત્યારે તેને પાછું વાળવું બહુ જ અઘરું હોય છે. તેથી તેમણે કહ્યું હતું કે હા, હું તમારી પુત્રીને લગ્નની ધાર્મિક વિધિ અનુસાર પરણીશ. કર્દમ મુનિએ લગ્નની પ્રથમ કક્ષાની રીતનો સ્વીકાર કર્યો હતો, કારણ કે તે પિતાની ઈચ્છા હતી અને તેની પુત્રી સુયોગ્ય હતી. આ બાબતોને ધ્યાનમાં લઈને કર્દમ મુનિ સ્વયંભૂ મુનિની પુત્રીનો સ્વીકાર કરવા માટે સંમત થયા. કર્દમ મુનિ દેવહૂતિ સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લગ્ન કરવા ઈચ્છતા હતા. વેદ શાસ્ત્રોમાં જણાવ્યું છે કે વરને કન્યાના ઘરે બોલાવીને વસ્ત્રાલંકાર, સોનું રાચરચીલું તથા બીજી ગૃહ ઉપયોગી વસ્તુઓના દાયજા સાથે કન્યાદાન આપવું એ શ્રેષ્ઠ દરજ્જાની લગ્ન પદ્ધતિ છે.
એમ જણાય છે કે અત્યારના સમયમાં જ નહીં પરંતુ તે દિવસોમાં પણ ગગનચુંબી ઇમારતો હતી. તે દિવસોમાં વિમાનો તથા હેલિકોપ્ટર જેવું કંઈ ચલન હતું. વિશ્વાસુ ગાંધર્વ રાજમહેલની અગાસી પર દડો રમતી દેવહૂતિને જોઈ શક્યા હતા. આ દર્શાવે છે કે રાજમહેલ ઘણો ઊંચો હતો, નહીં તો વિમાનમાંથી તેને કેવી રીતે જોઈ શકાય? તેનું દર્શન એટલું તો સ્પષ્ટ રીતે થયું હતું કે તેનું સૌંદર્ય જોઈ ને તેના ઝાંઝરનો રણકાર સાંભળીને વિશ્વાસુ વ્યાકુળ થયો અને વિમાનમાંથી નીચે પડી ગયો. કર્દમ મુનિએ આ બનાવ જેવો સાંભળ્યો હતો તે પ્રમાણે તેમણે જણાવ્યું હતું. કર્દમ મુનિએ દેવહૂતિના રૂપ અને ગુણોની જુદી જુદી રીતે પ્રશંસા કરી હતી. દેવહૂતિ ખરેખર બધી સુંદર સાલંકૃત કન્યાઓના અલંકાર રૂપ હતી. તે ઘરેણાં પહેરેલી સુંદર કન્યાઓનું પણ ઘરેણું હતી. તેના સૌંદર્યથી દેવો તથા ગાંધર્વો પણ આકર્ષાતા હતા. કર્દમ મુનિ મહર્ષિ હતા છતાં સ્વર્ગલોકના નિવાસી ન હતા. આવી કન્યાના હાથ માટે કોણ ના પાડે? કર્દમ મુનિએ સુંદર પત્નીને પરણવાની પોતાની ઈચ્છા સમ્રાટ સ્વયંભૂને જણાવી અને સમ્રાટની પુત્રીના લગ્ન માટેનો સ્વીકાર કર્યો. તેમ છતાં તેઓ આજીવન ગૃહસ્થાશ્રમમાં રહેવાની ઈચ્છા ધરાવતા ન હતા, કારણ કે માનવ જીવનના વૈદિક સિદ્ધાંતોથી તે સુપરિચિત હતા. વૈદોક્ત સિદ્ધાંતો અનુસાર જીવનનો પ્રથમ ભાગ ચારિત્ર ઘડતર અને આધ્યાત્મિક ગુણોના વિકાસ માટે બ્રહ્મચર્યમાં વિતાવવો જોઈએ. જીવનના બીજા તબક્કામાં મનુષ્ય પત્ની કરી અને બાળકોનું સર્જન કરી શકે છે. કર્દમ મુનિ આવા બાળકોને જન્મ આપવા માંગતા હતા કે જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના એક તેજપુંજનું કિરણ હોય. મનુષ્યએ આવા બાળકોને જન્મ આપવો જોઈએ કે જે વિષ્ણુના ધર્મ કર્તવ્યો કરી શકે. કર્દમ મુનિએ સાંખ્યશાસ્ત્રનું પ્રતિપાદન કરનાર ભગવાનના અવતાર કપિલદેવ જેવા બાળકને જન્મ આપ્યો. કર્દમ મુનિ અગાઉથી સ્પષ્ટતા કરી દે છે કે પોતે તેમના સમગ્ર જીવન માટે કન્યા દેવહૂતિનો સંગ કરશે નહીં. તેને બાળક થાય ત્યાં સુધી જ તેઓ તેની સાથે રહેશે. પરમહંસની સ્થિતિમાં મનુષ્યની પ્રવૃત્તિઓ સંપૂર્ણપણે કૃષ્ણ ભાવનામાં અથવા ભક્તિ ભાવનામાં જોડાયેલી હોવાથી ઈર્ષા, દ્વેષ વગેરેનો અવકાશ જ નથી હોતો.
કર્દમ મુનિના પિતા પ્રજાપતિએ તેમને બાળકો ઉત્પન્ન કરવાની આજ્ઞા આપી હતી. સૃષ્ટિના પ્રારંભમાં પ્રજાપતિઓ બહુ મોટી સંખ્યામાં પ્રજાની ઉત્પત્તિ કરવાની હતી, જે વિરાટ વિશ્વના ગ્રહલોકમાં વસવાની હતી. પરંતુ કર્દમ મુનિએ કહ્યું હતું કે બાળકો ઉત્પન્ન કરવાની આજ્ઞા આપનાર તેમના પિતા પિતા પ્રજાપતિ હતા. તેમ છતાં તેમનું મૂળ ઉદ્ભવ સ્થાન ભગવાન વિષ્ણુ હતા અને વિષ્ણુ બધાનું આદિકારણ છે. આ વિશ્વના તે વાસ્તવિક સર્જનહાર છે, તે જ ધારણ પોષણ કરનારા છે અને પ્રલયાંતે બધું તેમનામાં વિલીન થઈ જાય છે. શ્રીમદ ભાગવતમનું આ જ તાત્પર્ય છે. સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણ દેવતા છે. બ્રહ્મા તથા મહેશ્વર વિષ્ણુના જ ગુણાત્મક વિસ્તારો છે. વિષ્ણુ કેન્દ્ર સ્થાને છે, તેથી ધારણ પોષણની જવાબદારી વિષ્ણુ સંભાળે છે. બ્રહ્માને સર્જન કરવાની અને શિવને સંહાર કરવાની આજ્ઞા આપી છે. વચ્ચેનું કાર્ય ધારણ પોષણ કરવાની જવાબદારી વિષ્ણુએ પોતે લીધી છે. સંતાન જન્મે એટલે ઘણા ઋણ ચડતા હોય છે. મનુષ્ય જન્મે તે કુટુંબ પ્રત્યેનું ઋણ, દેવઋણ, પિતૃઋણ, ઋષિઋણ વગેરે આ પ્રકારના ઋણ હોય છે. પરંતુ મનુષ્ય જો કેવળ પરમેશ્વર ભગવાનની સેવામાં પરોવાઈ જાય તો બીજા ઋણ ચૂકવી દેવાનો પ્રયત્ન કર્યા વિના બધા જ ઋણમાંથી તે મુક્ત થઈ જાય છે. શ્રી મૈત્રેય બોલ્યા, હે મહાક્રમી વિદુરજી, કર્દમ મુનિ માત્ર એટલું જ બોલીને મૌન રહ્યા અને તેમના આરાધ્ય ભગવાન પદ્મનાભ વિષ્ણુનું ધ્યાન કરવા લાગ્યા. મંદ સ્મિત વડે શોભાતા મહર્ષિના મુખે તેમના જ ધ્યાનમાં મગ્ન બનેલી એવી દેવહૂતિનું મન મોહી લીધું હતું. કર્દમ મુનિ કૃષ્ણ ભાવનામાં પૂરેપૂરા તલ્લીન થયેલા હતા એમ જણાય છે, કારણ તે મૌન થતાની સાથે જ ભગવાન વિષ્ણુનું ચિંતન કરવા લાગ્યા હતા. આવા કૃષ્ણ ભાવના પારાયણ મનુષ્યનું સુહાસ્ય એવું તો આકર્ષણ હોય છે કે તે માત્ર તેના સ્મિતથી ઘણા પ્રશંસકો, શિષ્યો તથા અનુયાયીઓને જીતી લે છે અને પોતાના કરી લે છે. મહારાણીનો તથા દેવહૂતિનો નિર્ણય સ્પષ્ટપણે જાણ્યા પછી સમ્રાટ મનુએ પોતાની પુત્રી, કે જે ગુણરાશિમાં સમાન હતી, તેનું તે મુનિને બહુ હર્ષપૂર્વક કન્યાદાન કર્યું. મહારાણી શતરૂપાએ બહુ પ્રીતિપૂર્વક વર અને વધુને બહુમૂલ્ય અલંકારો, વસ્ત્રો તથા ઘર વપરાશની વસ્તુઓ જેવી પ્રસંગ અનુરૂપ ભેટો દહેજ તરીકે આપી.
મુનિ અત્યાર સુધી બ્રહ્મચર્યનું પાલન કરી રહ્યા હતા. વધુ દેવહૂતિને બહુ કિંમતી વસ્ત્રો તથા ઘરેણાઓ પહેરાવવામાં આવ્યા હતા. એ રીતે કર્દમ મુનિના સદ્ગુણ સંપન્ન વધુ સાથેના પૂરા વૈભવ સાથે લગ્ન થયા હતા અને ગૃહસ્થ જીવન માટે જરૂરી એવો બધો સરસામાન પણ તેમને અપાયો હતો. દહેજ એ પિતા દ્વારા શુભેચ્છા દર્શાવવા માટે દીકરીને અપાતી બક્ષિસ છે. પોતાની દીકરી યોગ્ય વ્યક્તિને આપીને સમ્રાટ મનુ જવાબદારીમાંથી મુક્ત થયા અને વિરહની લાગણીને લીધે વ્યાકુળ થયેલા તે તેમની પ્રિય પુત્રીને બંને હાથે ભેટી પડ્યા. સમ્રાટ પોતાની પુત્રીનો વિયોગ સહન કરી શક્યા નહીં અને તેથી જ તેમની આંખોમાંથી વારંવાર આંસુ વહેવા લાગ્યા અને તેનાથી દીકરીનું માથું ભીંજાઈ ગયું. તે ગદગદ કંઠે મારી માલી માં, મારી વાલી દીકરી એમ ઉદ્ગાર કાઢવા લાગ્યા. સ્ત્રી હંમેશા પિતા, પતિ કે મોટા દીકરાઓને આધીન રહે છે. દેવહૂતિના જીવનમાં આ જ વસ્તુનું દર્શન થશે. દેવહૂતિના પિતાએ પુતિ પતિ કર્દમ મુનિને તેની જવાબદારી સોંપી હતી અને એ જ રીતે કર્દમ મુનિએ પુત્ર કપિલદેવને જવાબદારી સોંપીને સંસારનો ત્યાગ કર્યો હતો. પછી તે રાજા મહર્ષિ પાસે જવા માટે રજા મેળવીને પોતાની પત્ની સાથે રથમાં બેઠા અને સર્વ અનુસરો સાથે પોતાની રાજધાની તરફ જવા લાગ્યા. માર્ગમાં તેમને ઋષિજનોને અનુકૂળ એવી નદી સરસ્વતીના બંને રમણીય કિનારા ઉપર શાંત ઋષિઓના આશ્રમની સૌંદર્ય સમૃદ્ધિ જોઈને પ્રસન્નતા અનુભવી. પોતાના રાજાને આવતા જાણીને તેમની સર્વ પ્રજા અત્યંત હર્ષ પામી અને બ્રહ્માવર્તથી તે બધા પ્રજાજનો રાજાના સ્વાગત અર્થે ગીત, સ્તુતિ અને વાજિંત્રો સાથે તેમનું સામૈયું કરવા માટે આવ્યા. મનુએ પોતાનું રાજ્ય અને ઐશ્વર્ય ભગવાનની ભેટ હોવાનું સ્વીકાર્યું હતું અને એ જ રીતે તે હંમેશા ભાગવત ભક્તિમાં પરોવાયેલા રહેતા હતા. જે લોકો દુનિયામાં ખૂબ જ સારી સ્થિતિમાં છે, ધનવાન છે, તેમણે ખાસ કરીને મનુના દાખલામાંથી શીખ લેવી જોઈએ. તે જ પ્રમાણે મનુના વંશજો અર્થાત મનુષ્યોએ, વિશેષ તો સાધન સંપન્ન લોકોએ ધ્યાન લેવું ઘટે કે જે કંઈ પણ સંપત્તિ તેમની પાસે છે તે ભગવાનની આપેલી ભેટ છે. ભગવાનને પ્રસન્ન કરવા કરતા યજ્ઞો દ્વારા ભગવાનની સેવામાં અને સંપત્તિનો ઉપયોગ થવો જોઈએ. ભગવાન સંપત્તિના ઉપયોગની એ જ રીત છે. ભગવાનની કૃપા વિના કોઈ મનુષ્ય ધન, વૈભવ ઉચ્ચ કુળમાં જન્મ, સુંદર શરીર કે ઉત્તમ કેળવણી પ્રાપ્ત કરી શકતો નથી. માટે આવી મૂલ્યવાન સુખ સગવડો જેમને મળી હોય તેમણે ભગવાનની આરાધના કરીને તથા તેમની પાસે જે મળ્યું છે તે તેમને અર્પણ કરી ભગવાન પ્રત્યે પોતાનો કૃતજ્ઞ ભાવ દર્શાવવો જોઈએ. કુટુંબ, સમાજ કે રાષ્ટ્ર જ્યારે આવો કૃતજ્ઞ ભાવ દર્શાવે છે ત્યારે તેમનું નિવાસસ્થાન બીજા વૈકુંઠ સમાન બની જાય છે. ભગવાન કૃષ્ણની સર્વોપરિતા દરેક મનુષ્યએ સ્વીકારવી એ જ આધુનિક યુગમાં કૃષ્ણ ભાવનાનું ધ્યેય છે. એક ગૃહસ્થ, નાગરિક કે મનુષ્ય સમાજના સભ્ય તરીકે જો મનુષ્યએ સુખ શાંતિ સભર જીવન જીવવું હોય તો તેણે ભગવાનની પ્રસન્નતા અર્થે ભક્તિ કરવી જોઈએ. ભૌતિક જગત જીવનના ત્રણ પ્રકારના દુઃખોથી ભરેલું છે. દેહ તથા મનને લગતું દુઃખ, પ્રાકૃતિક ઉપદ્રવોને લગતું દુઃખ તથા અન્ય જીવો દ્વારા થતું દુઃખ. મનુષ્ય સ્વભાવ કૃષ્ણ ભાવનામૃત ફેલાવો કરીને આધ્યાત્મિક વાતાવરણ ઉત્પન્ન કરવાનો હોય છે. મનુષ્ય કૃષ્ણ ભાવનાનો સ્વીકાર કરે એટલે સંસારના સર્વ દુઃખો સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય છે એવું નથી, પરંતુ કૃષ્ણ ભાવના પારાયણના મનુષ્ય ઉપર સંસારના દુઃખોની અસર થતી નથી. સંસારના દુઃખોથી આપનું રક્ષણ થાય છે તે માટે કૃષ્ણ ભાવના એક રોગ પ્રતિકારક પદ્ધતિ છે. જીવન એવી રીતે જીવવું કે મનુષ્ય ધર્મ, આર્થિક વિકાસ, સંયમિત ઇન્દ્રસુખ અને છેવટે ભૌતિક જીવનમાંથી મુક્તિ, આ મેળવવા માટેના સિદ્ધાંતોથી વિમુખ બને નહીં. વૈદિક સિદ્ધાંતોની રચના એવી રીતે થયેલી છે કે આ સંસારમાં આવેલા બદ્ધ જીવોને તેમની ભૌતિક ઈચ્છાઓની પૂર્તિ માટે માર્ગદર્શન મળે અને સાથે સાથે તેઓ મુક્ત થઈને ભગવાન પાસે નિજધામમાં પહોંચી શકે. સમ્રાટ સ્વયંભૂ મનુ આ સિદ્ધાંતોનું પાલન કરીને તેમનું ગૃહસ્થ જીવન ભોગવતા હતા. સ્વયંભૂ મનુ સાધુ પુરુષ જેવા રાજા હતા. તે હંમેશા કૃષ્ણ ભાવનામય વાતાવરણમાં રહીને જ ભૌતિક સુખ ભોગવતા હતા. સ્વયંભૂ મનુ ગણના સંત પુરુષના મુનિજનમાં થતી હતી અને તેમના રાજ્યમાં તેમજ ઘરમાં જે વાતાવરણ સર્જાયું હતું તે સંપૂર્ણપણે કૃષ્ણ ભાવનામય હતું.
સામાન્ય રીતે બદ્ધ જીવોની સ્થિતિ પણ આવી જ છે. તેઓ ઇન્દ્રિય તૃપ્તિ માટે આ ભૌતિક જીવનમાં આવ્યા છે, પરંતુ જો તેઓ અહીં જણાવ્યા પ્રમાણે અથવા શાસ્ત્ર ગ્રંથોમાં દર્શાવ્યા મુજબ મંદિરમાં કે ઘરમાં ભગવાનની આરાધના કરીને કૃષ્ણ ભાવનામય વાતાવરણ નિર્માણ કરી શકે તો શુદ્ધ કૃષ્ણ ભાવનામૃતમાં પ્રગતિ કરી શકે છે. જેમ તાજું રાખેલું અન્ન સ્વાદિષ્ટ હોય છે, પણ ત્રણ ચાર કલાક રાખી મૂકવાથી તે બેસ્વાદ અને વાસી થઈ જાય છે, તેમ જ્યાં સુધી જીવન તાજગીભર્યું હોય છે ત્યાં સુધી જ ભૌતિક સુખનું અસ્તિત્વ ટકી શકે છે. પરંતુ જીવનના છેવટના ભાગમાં આ બધું નીરસ લાગે છે અને બહુ નિરર્થક અને દુઃખદાયક લાગે છે. પરંતુ સમ્રાટ સ્વયંભૂ મનુનું જીવન નીરસ બન્યું ન હતું. જેમ જેમ તેમની ઉંમર વધવા લાગી તેમ તેમ જીવન શરૂઆતમાં હતું તેવું જ તાજગીભર્યું રહ્યું હતું, કારણ કે તે સદા કૃષ્ણ ભાવના પારાયણ રહ્યા હતા. ભાગવદ્ ગીતામાં સદ્ગુણ, રજોગુણ અને તમોગુણમાં સ્થિત મનુષ્યની ગતિ તરીકે આ ત્રણ ગતિઓનું વર્ણન કરેલું છે. રાજા સ્વયંભૂ મનુ ભૌતિક સુખમાં નિમગ્ન થયેલા દેખાતા હતા, તેમ છતાં તે સત્વગુણ, રજોગુણ કે તમોગુણમાં ન હતા, પરંતુ તે દિવ્ય અવસ્થામાં હતા. ભક્તો સદા આત્મ સાક્ષાત્કારની અવસ્થામાં જ સ્થિત હોય છે. કૃષ્ણ ભાવનામાં રહેલા જે મનુષ્યએ ભગવાનના ચરણ કમળનો સંપૂર્ણ આશ્રય લીધો છે તે દિવ્ય અવસ્થામાં રહે છે. તેને દૈહિક, માનસિક કે ઉનાળા, શિયાળા વગેરે પ્રાકૃતિક ઉપદ્રવો પણ ત્રાસ આપી શકતા નથી. તે આ સર્વ ઉપાધિઓથી પર હોય છે. જેની કીર્તિ વર્ણન કરવા યોગ્ય છે તે આદિરાજા સ્વયંભૂ મનુના અદ્ભુત ચરિત્ર વિશે મેં તમને કહ્યું છે. તેમની પુત્રી દેવહૂતિના ઉત્કર્ષ વિશે હવે હું તમને જે કહું તે સાંભળવાની કૃપા કરશો. આ રીતે શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના કંદર્પ મુનિ અને દેવહૂતિના લગ્ન નામના બાવીસમા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.